નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં 800 KV હાઈ ટેન્શન લાઈન મુદ્દે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેમાં આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરાયું છે. 800 KV હાઈ ટેન્શન વીજ લાઇનથી ખેતીલાયક જમીન બિન ઉપયોગી બની રહેશે. ખેડૂતોને ભારે નુકસાન અને જીવન જોખમમાં હોવાનો આક્ષેપ છે. હાઈવે રેલવેની જેમ ચાર ગણું વળતર આપવાની માંગ કરવામાં આવી છે. તો ખેતરોમાં મોટા કદના વીજ પોલ ઊભા કરાતા પાક ઉત્પાદન પર અસર થઈ રહી છે. ખેડૂતોના હિતમાં તાત્કાલિક નિર્ણય લેવાની માંગ કરવામાં આવી છે.
માટે આપવા આવ્યા હતા.
અમે ડેસર તાલુકા આમ આદમી પાર્ટીની ટીમ છીએ, જે ડેસર તાલુકાના નાના નાના અંતરિયાળ ગામોમાંથી જે 800 કેવીની મોટા થાંભલાની વીજ લાઇન પસાર થવાની છે, તો અમારી માંગણી એ છે કે સરકારને કે ભાઈ, તમે જે આ વીજ લાઇન નાખો તો પહેલાં ખેડૂતની પરમિશન લો, વત્તા એમને વળતર મળે, વત્તા એમને મંથલી કે યરલી ભાડું મળે.
બરાબર.
એના અનુસંધાનમાં આજે અમે ખેડૂતલક્ષી નિર્ણય સરકાર લે એ માટે ડેસર મામલતદારશ્રીને અમે આજે આવેદનપત્ર આપવા.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.